ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે કચીગામના યુવા નેતા તનોજ પટેલ દ્વારા ભગવાન પરશુરામની જન્મજયંતિ મનાવવામાં આવી. દરેક ગામના અગિયાર જેટલા બ્રાહ્મણોને બોલાવી ભગવાન પરશુરામની પૂજા કરી દરેક બ્રાહ્મણોને ફૂલમાળા અને છોડ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. દમણની અંદર દર વર્ષે ભગવાન પરશુરામની જન્મજયંતિ તનોજ પટેલ દ્વારા ઉજવવામાં આવતી હોય છે. પર્યાવરણનું રક્ષણ થાય એવા ઉદ્દેશ્યથી દરેક બ્રાહ્મણોને છોડ આપવામાં આવતા હોય છે. વાપીથી તાપી સુધીની ભૂમિ ભગવાન પરશુરામની પવિત્ર ભૂમિ ગણવામાં આવે છે, જેથી આ ભૂમિ પર ભગવાન પરશુરામના આશીર્વાદ હંમેશના માટે હોય છે.
સ્વાહા વિશ્વવેદા.
નયામસવરૂપમચિન
અગણાવ્યપાદંગુલમ પુરુષ એવેદ.
શાસનાનસને
વ્યોત્રો સ્વાહા, વ્યોત્રો સ્વાહા. પ્રોક્ષં ગુરુગંજાદિભ્યગમયન્ન પુરુષેણ વિગાદેવાદમદન્વદ.
પંથા વિદ્યતે જનાય.
તસ્ય યોનિં પરિપશ્યન્તિ ધીરાસ્તસ્મિन् હતસ્તુ
ભુવના. મનસા યજમાનસ્ય
તસ્મૈ ત્વા જુનક્તિ તસ્મૈ ત્વા જુનક્તિ. બોલે પરશુરામ ભગવાન.
તનોજભાઈ, આજે પરશુરામ જયંતિ છે અને તમે પરશુરામ જયંતિ દર વર્ષે બ્રાહ્મણોને યાદ કરીને મનાવવામાં આવે છે, કેવી રીતનું આયોજન રહ્યું?
આજે મારું આ ત્રીજું વર્ષ થાય પરશુરામ ભગવાન જયંતિ ઉજવતા. મેં ખાલી ને ખાલી એક ધ્યેયથી આ ઉજવું. આ વાપીથી તાપી જે પરશુરામ ભગવાનની ભૂમિ ગણવામાં આવે ને પરશુરામ ભગવાન આપણી આ દમણની ધરતીની બી બહુ રક્ષા કરેલી છે. વાપીથી જે અન્ય વિસ્તાર છે એમાં બહુ પરશુરામ ભગવાનના આશીર્વાદ છે. તો પરશુરામ ભગવાનને ભૂલાય નહીં, એમના આશીર્વાદ છે અને આશીર્વાદ બની રહે છે ને ઉજવતા રહેશું. અને મને એટલો વિશ્વાસ છે, સર્વ ભગવાનને દેવી દેવતા માતાજીની કૃપા છે, તેમ સાથે સાથે પરશુરામ ભગવાનને બી આશીર્વાદ રહેશે અને આપણને દુઃખ દર્દ અને જે વિઘ્નથી બચાવતા રહેશે એવી મેં પરશુરામ ભગવાનને પ્રાર્થના કરું છું. જય પરશુરામ ભગવાન.
જય પરશુરામ. બોલીએ પરશુરામ ભગવાન કી જય. પરશુરામ એક એવા પરશુરામ થઈ ગયા કે જેમની પત્નીનું નામ રેણુકા હતું. સહસ્ત્રાર્જુન જ્યારે અક્ષૌહિણી સેના લઈને આવ્યા ત્યારે એણે માંગ કરી કે મારી સેનાને તમે ભોજન આપો. તો અક્ષૌહિણી સેનામાં જે સહસ્ત્રાર્જુન હતો એ દૈત્ય હતો, એ કામધેનુ નામને ગાયને કે એ કામધેનુ ગાય પાંચ મિનિટમાં બધું કામ કરી નાખતી હતી. તો આ ગાય ઉપર એની નજર બગડી અને જમદગ્નિને બંદીવાન બનાવી અને ત્યાંથી કામધેનુ નામની ગાયને લઈ જાય છે. એટલામાં પરશુરામ આવે છે ત્યારે જમદગ્નિને પ્રશ્ન પૂછવામાં આવે છે કે પિતાજી, તમારી હવે હાલત કોણે કરી? ત્યારે એણે કીધું કે તારી માએ સહસ્ત્રાર્જુનને ભાઈ બનાવ્યો, એણે મને બંદીવાન બનાવ્યો. તો પિતાજી, તમારી શું ઈચ્છા છે? તો મારી એ ઈચ્છા છે કે તારી માને મારી નાખ. ત્યારે પરશુરામે એની માને મારી નાખી. પછી પૂછ્યું પિતાજીએ કે તમારી શું ઈચ્છા છે પાછી? ત્યારે એણે કીધું મારી માને જીવિત કર. એ પિતૃભક્ત હતા પરશુરામ. અને કચીગામની પાસે એક મરદ માણસ છે કે જે બ્રાહ્મણોને બોલાવીને બ્રાહ્મણની પૂજા કરે છે. અને એક વસ્તુ તમને ચોક્કસ કહી દઈશ કે બ્રાહ્મણોના આશીર્વાદથી જ પૃથ્વી ટકેલી છે અને બ્રાહ્મણોના આશીર્વાદથી જ વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજીનું વરદાન મળેલું છે. બ્રાહ્મણના આશીર્વાદથી જ રામનું નામ પણ પ્રાપ્ત થયેલું છે અને બ્રાહ્મણોના આશીર્વાદથી જ આજ લગીના જે બી યુદ્ધો જીતા બ્રાહ્મણોના આશીર્વાદથી જ ભગવાને જીતેલા છે. તનોજભાઈના હૃદયની અંદર બેસેલા પરશુરામ ભગવાનની કૃપાથી આજે ત્રીજું વર્ષ ઉજવાઈ રહ્યું છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે બ્રાહ્મણ આશીર્વાદ તમારા ઉપર રહેશે અને એક વખત તમારી મનની મનોકામના ભગવાન પરિપૂર્ણ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બોલે પરશુરામ ભગવાન.